ભરૂચ શહેરમાં આવેલી ખુશ્બુ પાર્ક સોસાયટીમાં રહેતા મિસ્ત્રી પરિવારનો પુત્ર ઘરેથી સ્કૂલ જવાનું કહી નીકળતા ભૂલો પડી ગયો હતો. તે બાળક એબીસી ચોકડી ઉપર ટ્રાફિક જવાનને મળતા શહેર ટ્રાફિક પીઆઈએ તેના પિતાનો સંપર્ક કરીને મિલાપ કરાવ્યો હતો. ભરૂચ શહેરમાં ખુશ્બુ પાર્ક સોસાયટી આવેલું છે, જેમાં નિસાર અહેમદ મિસ્ત્રી પોતાના પરિવાર સાથે રહે છે. આજરોજ તેમનો નાનો પુત્ર મોહમ્મદ રેહાન ઘરેથી સ્કૂલે જવાનું કહી નીકળતા ભૂલો પડી જતા તે એબીસી ચોકડી પહોંચી ગયો હતો. આ સમય ત્યાં ફરજ બજાવતા એક ટ્રાફિક બ્રિગેડના જવાનની તેના ઉપર નજર પડતા તેની પૂછતાછ કરતા તે ભૂલો પડી ગયો હોવાનું જાણવા મળ્યું હતું. જેથી ટ્રાફિક બ્રિગેડના જવાનોએ તે અંગેની જાણ તેમના શહેર ટ્રાફિક પીએસઆઈ એનઆર પાઠણને કરતા બાળક રેહાનને પાંચબત્તી સ્થિત આવેલી પોલીસ ચોકી ખાતે લાવી તેને પૂછપરછ કરી તેના પિતાનો મોબાઈલ નંબર અને સરનામું પૂછી તેના પિતાનો સંપર્ક કરી પાંચબત્તી ખાતે બોલાવી તેના પિતાને સુપ્રત કર્યો હતો. આ સમયે પોતાના બાળકને હેમખેમ જોતા જ પિતાની ખુશીનો કોઈ પાર રહ્યો ન હતો. તેમણે પોલીસ અને ટ્રાફિક બ્રિગેડના જવાનનો આભાર વ્યક્ત કર્યો હતો. પોલીસે સાડા ચાર કલાકે બાળકને તેના પિતાને સોંપ્યો હતો.
ચાલો. હા, મારા છોકરાનું મોહમ્મ- મારા છોકરાનું નામ મોહમ્મદ રેહાન છે. હું તેના પપ્પા છું. મારું નામ નિસાર મિસ્ત્રી છે. હું ખુશ્બુ પાર્ક સોસાયટીમાં રહું છું. મારો ઘર નંબર પચીસ છે. મારો છોકરો સવારે ઘરેથી નીકળી ગયેલો, સ્કૂલ જવાના બહાને નીકળી ગયેલો, તે ઘરે ના આવ્યો હતો. તો ઘરમાંથી ફોન આવ્યો કે પપ્પા, મારો રેહાન નથી ઘરે. તો હું પેલા ટીઆરપી જવાને એબીસી ચોકડી જોઈ ને એ લોકોએ ખબર કરી મને, ને એ ખબર કરીને પછી પોલીસ સ્ટેશન લાવ્યા હતા પાંચ બત્તી. તે એમનું બહુ બહુ હું આભાર માનું છું, ને જે સાહેબ છે એમના બી હું આભાર માનું છું. પાઠક સાહેબનો બહુ બહુ આભાર માનું છું કે મને છોકરો પરત મળી ગયો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।